તાજેતરમાં જ અઢાર સાતના રોજ અમારી દ્વારકાથી રાજકોટ જતી દ્વારકા ડેપોની જે બસ છે એની અંદર પાછળનું ટાયર છે એ ફાટી જવાના કારણે ટાયર ઉપરનું જે મડગાર્ડનો જે ભાગ આવે છે એ તૂટી જવા પામેલ અને ડ્રાઈવર દ્વારા ગાડી છે એ ધ્રોલ ડેપોમાં રિપેરિંગ કામ અર્થે લઈ જવામાં આવેલ. ધ્રોલ ડેપો દ્વારા ડેપો મેનેજર દ્વારા ગાડીને પંચરની કામગીરી છે એ બીજું ટાયર ફિટ કરી અને કરી આપવામાં આવેલ, પરંતુ ઉપરનું જે વ્હીલ હાઉસનું જે મડગાર્ડ છે એ જે તૂટી ગયું હતું એની કામગીરી છે એ કરી આપવામાં આવેલ નહીં, જેથી ફરજ પરના ડ્રાઈવર દ્વારા હેડ મિકેનિક શ્રી અને ડેપોશ્રીનું ધ્યાન છે એ દોરવામાં આવેલું હતું. એમ છતાં પણ આ ગાડીની કામગીરી કરવામાં આવેલ નહીં અને ગાડીને ઓન રૂટ રવાના કરવામાં આવેલ. પરિણામે જે સોશિયલ મીડિયામાં વિડીયો જે વાયરલ થયો છે એના અનુસંધાને તાત્કાલિક ચેક કરવા માટેની જાણ કરવામાં આવેલી. એના અનુસંધાને વિભાગીય યાંત્રિક ઇજનેરશ્રી દ્વારા ડેપો મેનેજર ધ્રોલને, શેખને અને અમારા જે હેડ મિકેનિક છે જયુભાને, એ બંનેને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી અને સસ્પેન્શનના પગલાં છે એ ભરવામાં આવેલ છે. નિગમમાં પ્રવાસી જનતાની સુવિધા માટે stbus છે એ સતત ચોવીસ કલાક કાર્યરત છે. એની અંદર કોઈપણ જાતની ખામી મુશ્કેલી હોય તો એ તાત્કાલિક નિવારવા માટે જે તે ડેપો ખાતે વર્કશોપનું પણ વર્કશોપ અને એનો મેન્ટેનન્સ સ્ટાફ છે એ હાજર જ હોય છે. એટલે આવી કોઈ પણ નાની કે મોટી જે પણ કંઈ કામગીરી હોય, ખામી હોય તો એ તાત્કાલિક છે એ હાથ ધરીને દુરસ્ત કરી શકાય. આ બનાવની અંદર જાણવા છતાં પણ જે ટાયરની ઉપરનું જે મડગાર્ડ છે એ રિપેર નહીં કરવાના કારણે આ પગલાં છે એ પેસેન્જરના હિતમાં લેવામાં આવેલ છે અને નિગમની પ્રતિષ્ઠાને પણ આમાં હાનિ પહોંચી છે. આપ ખ્યાલ જ હશે બધાને કે નાની અમથી બાબત હોય તો પણ હાલમાં જે સોશિયલ મીડિયાના માધ્યમથી છે એ તાત્કાલિક માહિતી છે એ આપણને મળી જાય છે. આ વસ્તુ સારી છે કે જેથી કરીને અમે અમારી જે ખામી છે, ત્રુટિ છે એ અમે તાત્કાલિક નિવારી અને પ્રવાસી જનતાને સારી સેવા છે એ પૂરી પાડી પાડવા માટે કટિબદ્ધ છીએ.